મુખ્યમંત્રી શ્રી સવારે 9:30 વાગે જલારામ અંડરપાસ જે છે એલિસબ્રિજ વિધાનસભાની અંદર, એનું લોકાર્પણ કરશે. પરિણામે આ બાજુની જે જનતા પૂર્વની અંદર જતી હોય અથવા તો પૂર્વમાંથી પશ્ચિમની અંદર આવતી હોય, આ જનતાને ખાસો એવો મોટો એવો લાભ થશે. આ લોકાર્પણ કર્યા બાદ માન્ય મુખ્યમંત્રી શ્રી કે ભાઈ, અમદાવાદની જનતા એ પ્રકૃતિ પ્રેમી જનતા છે, ફ્લાવર શોને અદ્ભુત સફળતા મળી છે કે જે વિશ્વ
વાઇલ્ડ ડે છે, કોર્પોરેશન દ્વારા કયા પ્રકારનું આયોજન અને ખાસ કરીને જે કાંકરિયામાં આવતા મુલાકાતીઓ માટે એક ખાસ એપ્લિકેશન બનાવવામાં આવી છે. એપ્લિકેશન શું છે, કઈ રીતના કામગીરી કરશે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવતીકાલે 3જી માર્ચ વર્લ્ડ વાઇલ્ડલાઇફ ડેનું સેલિબ્રેશન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ 3જી માર્ચે ઉજવવામાં આવતા વર્લ્ડ વાઇલ્ડલાઇફ ડેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશન કમિટી અંતર્ગત આવતા ઝૂ વિભાગ દ્વારા એક અમદાવાદ ઝૂ નામની એપ્લિકેશન બનાવવામાં આવી છે, જેનું લોન્ચિંગ આવતીકાલે કરવામાં આવશે. આ જે અમદાવાદ ઝૂ એપ છે એ નેવિગેશન એપ છે, એટલે ધારો કે કોઈપણ વ્યક્તિ જ્યારે ટિકિટ લઈને ઝૂની અંદર એન્ટ્રી કરે છે, તો આ એને જો ફક્ત કોઈ એક નિશ્ચિત પ્રાણી, જેમ કે સિંહના પાંજરાની જ મુલાકાત લેવી છે, તો આ નેવિગેશન એપ એનું લોકેશન એને બતાવશે કે ભાઈ, એ એક્ઝેક્ટ પાંજરું ક્યાં આવ્યું છે, એટલે મુલાકાતી સીધો જ એ પાંજરા સુધી પહોંચી શકશે. આ સિવાય ટચ ટેબલ પ્રેઝન્ટેશનનું આયોજન પણ કરવામાં આવ્યું છે આવતીકાલ પૂરતું. એની અંદર સાપની કાંચળી, મોરના પીંછા, હરણના શિંગડા, સાબરના શિંગડા, આવા જે જાતે ખરી પડેલા જે પ્રાણીઓના અંગો છે એને ડિસ્પ્લે કરવામાં આવશે. બાળકો એને ટચ કરી શકે અને એની માહિતી મેળવી શકે એ પ્રકારનું એક આવતીકાલ માટે આયોજન કર્યું છે. આ સિવાય ગાઈડેડ ટૂર્સ, આપણી જે બારી છે, ટિકિટ બારી, ત્યાં એક ગાઈડેડ આપણા ગાઈડ ઊભા હશે અને ફ્રી ઓફ કોસ્ટ એ બધા લોકોને ગાઈડ ટૂર પ્રોવાઈડ કરી આપશે. બીજું, એનિમલ કીપર ટોક પ્રોગ્રામનું પણ આવતીકાલ માટે આયોજન કર્યું છે. દરેક પિંજરા પાસે એના એનિમલ કીપર ઊભા હશે અને એ જે તે પ્રાણીની જે દિનચર્યા છે, કેટલા વાગે ઉઠે છે, ક્યારે ભોજન કરે છે, આ બધી જ દિનચર્યાની માહિતી બાળકો અને મુલાકાતીઓને આપશે. અને છેલ્લે કાંકરિયા ઝૂની અંદર ફ્રેન્ડ્સ ઓફ ઝૂની યોજના ચાલે છે, જે અંતર્ગત અમદાવાદના અને ગુજરાતના નગરજનો અલગ અલગ પ્રાણીઓને દત્તક લેતા હોય છે, એનો વાર્ષિક નિભાવ ખર્ચ એ ભોગવતા હોય છે. આવા જે પાંચ મુખ્ય ફ્રેન્ડ્સ ઓફ ઝૂના દાતાઓ છે એનું આવતીકાલે અમે સન્માન કરવાના છે, આવતીકાલે 3જી માર્ચે સવારે 11 વાગે.
સોમવારના રોજ મુખ્યમંત્રીના હસ્તે કરોડો રૂપિયા લોકોના વિકાસના કામો છે, કયા કયા પ્રકારના કામો છે અને કેટલો જનતાને લાભ?
4 માર્ચના રોજ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવશે. સવારે 9:30 વાગે સોમવારે માનનીય મુખ્યમંત્રી શ્રી જલારામ અંડરપાસ, જેનું નવું નામ આપવામાં આવ્યું છે પૂર્વ સ્પીકર સ્વર્ગસ્થ ધીરુભાઈ શાહ અંડરપાસનું લોકાર્પણ કરશે. ત્યાંથી માન્ય મુખ્યમંત્રી શ્રી જે અમદાવાદની જનતા જે પ્રકૃતિ પ્રેમી જનતા છે તેના અનુસંધાનની અંદર ફ્લાવર શોને અદ્ભુત સફળતા મળ્યા બાદ મહાનગર દ્વારા આ વખતે સિંધુભવન રોડ ઉપર ઓક્સિજન પાર્કની બાજુમાં બોન્સાઈ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ બોન્સાઈ શો એ અદ્ભુત આયોજન છે, જેની અંદર 1500 કરતાં વધારે જે ઝાડ છે કે જેની ઉંમર 100 વર્ષ કરતાં વધારે, 200 વર્ષ કરતાં વધારે હોય, એ બોન્સાઈને એક આધુનિક નાનું રૂપ આપી એને એવા ઝાડોને એકત્રિત કરવામાં આવ્યા છે. આ બોન્સાઈ શોનું પણ શુભારંભ કરવામાં આવશે. સવારે 10 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી આ બોન્સાઈ શો પબ્લિક માટે ખુલ્લો રહેશે, જેની અંદર એન્ટ્રી ફી 50 રૂપિયા છે. ત્યારબાદ માનનીય મુખ્યમંત્રી શ્રી દીનદયાલ હોલ ખાતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા થયેલા વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. 13 જેટલા કામોનું ખાતમુહૂર્ત કરશે. તદુપરાંત 13 જેટલા જે કામો છે એનું લોકાર્પણ કરશે, જેની અંદાજિત કિંમત 635 કરોડ રૂપિયા જેટલી થાય છે. ગત 12 ફેબ્રુઆરીના રોજ ગુજરાત ભારત સરકારના ગૃહ અને સહકારી મંત્રી દ્વારા માન્ય અમિતભાઈ શાહના વરદ હસ્તે 1800 કરોડના લોકાર્પણો અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. ખૂબ જ ટૂંકા ગાળાની અંદર ફરીથી મહાનગરપાલિકા દ્વારા ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે 635 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામો કરવામાં આવશે, જેમાં નવી સ્કૂલો છે, સ્માર્ટ સ્કૂલો, આંગણવાડી, રોડ પ્રોજેક્ટના કામો, વેજીટેબલ માર્કેટ, તદુપરાંત ચાંદલોડિયા, ગોતા અને ઓઢવ ખાતે અર્બન હેલ્થ સેન્ટરના ખાતમુહૂર્ત કરશે. તદુપરાંત માનનીય મુખ્યમંત્રી શ્રી જે રીતે મેડિકલ અર્બન હેલ્થ સેન્ટર અને સીએચસી સ્ટ્રોંગ થતા જાય છે, એના નિમણૂક પત્રો લગભગ 587 જેટલા નિમણૂક પત્રો એ દિવસે ડૉક્ટરોને આપવામાં આવશે અને આઈસીડીએસ વિભાગ દ્વારા લગભગ 360 જેટલા બહેનોને આંગણવાડીના નિમણૂક પત્રો ઓર્ડર આપવામાં આવશે. આમ એ દિવસે અંદાજે 960 જેટલા નિમણૂક પત્રો માન્ય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે ટોકન સ્વરૂપે એ ડૉક્ટરો અને આંગણવાડી બહેનોને એનાયત કરવામાં આવશે. અને ત્યારબાદ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી બોપલ ખાતે એક આંગણવાડીની મુલાકાત લેનાર છે. આમ અમદાવાદ 4 માર્ચના રોજ મહાનગરને 635 કરોડ કરતાં વધારે કરોડની કિંમતના વિકાસના કામોની લોકાર્પણ અને ખાતમુહૂર્તની ભેટ મળશે.